વડોદરા શહેરના નાગરિકોના માથે પચાસ કરોડની સૂચિત સફાઈ વેરો વધારવા બાબતે આજરોજ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં રહેણાંક મિલકતો તેમજ બિન રહેણાંક મિલકતોમાં ગત વર્ષની સરખામણીમાં સફાઈનો ડબલ વેરો ભરવાનું રજૂ કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે સફાઈ વેરો લેવામાં આવે છે પરંતુ સફાઈ કરવામાં આવતી નથી, જે સત્ય હકીકત છે. વડોદરા શહેરમાં સફાઈનો અભાવ છે. નાની સાંકડી શેરીઓ ગલીઓમાં સફાઈ થતી નથી, ફક્ત મુખ્ય રોડ રસ્તા પર જ સફાઈ થાય છે. સોસાયટીમાં સફાઈ થતી નથી ને હવે સોસાયટીના નાગરિકો અલગથી સોસાયટીનો ફંડ વાપરી સફાઈ કરાવે છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકા મોટા નેતા આવે છે ત્યારે જ વિસ્તારમાં સફાઈ કરવામાં આવે છે અને નેતા ગયા પછી કોઈપણ સફાઈ પ્રત્યે ધ્યાન આપવામાં આવતું નથી. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ ક્યાંક જોવા મળે છે તો ક્યાંક ગાયબ હોય છે, એ બાબતે જવાબદાર અધિકારીઓ ધ્યાન પણ આપતા નથી. તેના કારણે વડોદરા શહેરમાં સફાઈની બાબતે પાછળ થઈ ગયું છે. આ બાબતને ધ્યાનમાં રાખીને આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં વધુ અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે,
સંસ્કારી નગરી વડોદરા શહેર સ્માર્ટ સિટી અને હાલમાં વડોદરા મહાનગરપાલિકામાં બજેટની ચર્ચા ચાલી રહી છે, ત્યારે ડ્રાફ્ટ બજેટની અંદર વડોદરા શહેરની જનતા પર પચાસ કરોડનો વેરો, એ પણ સફાઈ વેરો નાખવાની જ્યારે વિચારણા કરવામાં આવી છે, તેનો અમે સખ્ત વિરોધ કરી રહ્યા છે. વડોદરા શહેરના સત્તાધીશો અને અધિકારીઓ ઇન્દોરની મુલાકાતે ગયા હતા, ઇન્દોરથી બધું શીખીને આવ્યા છે, તો એ પ્રમાણે કામ કરવું જોઈએ. સાથે વડોદરા શહેરની જનતા તમામ પ્રકારના વેરા ભરી રહી છે. પાણી હોય, લાઇટ હોય, ડ્રેનેજ હોય, તમામ વેરા ભરી છે, કોઈ સુવિધાઓ મળતી નથી. આજે જ્યારે ડ્રાફ્ટ બજેટમાં પચાસ કરોડનો વેરો નાખવાની જ્યારે ચર્ચા ચાલી રહી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. આગામી દિવસોમાં જો વેરો નાખવાનો પ્રયાસ કરવામાં આવશે તો આંદોલન કરતા અમે ખચકાઈશું નહીં.